lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ ચોવીસ આઠ બે હજાર ચોવીસ શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને હનુમાનજીના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તેલનો બગાડ બિલકુલ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ખીરનો પ્રસાદ ભગવાન શનિને ધરાવવો જોઈએ, ખાવો જોઈએ, ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કાળા વસ્ત્ર બિલકુલ ધારણ નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. શનિ મંદિર જઈને ભગવાનનું પૂજન કરવું જોઈએ, આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે વાતચીતમાં અપશબ્દનો ઉપયોગ નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે દૂધથી ભગવાન શનિનો અભિષેક કરવો જોઈએ. નવાઈ લાગે એવી વાત છે, પણ મિત્રો ભગવાન શનિને દૂધથી પણ અભિષેક આપણે કરી શકીએ ને કર્ક રાશિવાળા આજે દૂધથી અભિષેક કરે તો સારો ફાયદો મળે. શું નથી કરવાનું? કર્ક રાશિવાળાએ આજે કોઈને પણ જુઠ્ઠો વાયદો નથી કરવાનો. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે સૂર્યને નમસ્કાર કરવા જોઈએ અને શનિના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે પણ કોઈ જગ્યા પર તેલનો બગાડ નહીં કરવો, તેલ ઢોળાવવું નહીં જોઈએ અને બગાડતા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ અને પોતાના કુળ દેવતાના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? કન્યા રાશિવાળાએ આજે શરાબનું સેવન નથી કરવાનું. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કોઈ ગરીબ વ્યક્તિને દવા અપાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે પૈસા વ્યાજે લેવા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે જલેબી જેવું મિષ્ટાન ગરીબ મજૂરને ખાવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે માંસાહાર નથી કરવાનો. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પીળા ફૂલથી ભગવાન શનિનું પૂજન કરવું જોઈએ. પોતાના guru હોય તો ગુરુના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માછલીનો શિકાર નથી કરવાનો. મકર મકર રાશિવાળાએ આજે શું કર્યું? મકર રાશિવાળાએ આજે શનિ મંદિર જઈ ભગવાનનો સરસવના તેલથી અભિષેક કરવો જોઈએ અને કાળા અડદ ભગવાનની સામે દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મકર રાશિવાળાએ નેવી બ્લુ કલરના વસ્ત્ર ધારણ ન કરવા જોઈએ. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ભગવાન શનિની આરાધના કરવી જોઈએ, ભગવાનને કાળું વસ્ત્ર ચડાવવું જોઈએ અને કેસર અથવા હળદરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ, પીળા ફૂલથી ભગવાન શનિનું પૂજન કરવું જોઈએ અને સરસવના તેલથી ભગવાનનું સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપના કુટુંબના કોઈ પણ સભ્ય સાથે મનમોટાવ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.